એય!
શું છે?
આ શું કર્યું?
શું કર્યું? પાણી રેડ્યું છે.
તે કનાલ પે રેડ્યું દેખાતું નહીં?
રોડ પર રેડ્યું છે મેં.
રોડ પે રેડ્યું એટલે આ હેડે જાતા માણસો નહીં દેખાતા તમને?
અલ્યા ભાઈ, હું હમણાં તાચો જ નહીં. આવા ખરા બફોરોના ચિયા હેડા જતા હોય તમારા સિવાય.
અરે હત્યા જરા હેડા જોઈએ છે જમ ઓછો ફાળીને જોવો કે પેલા.
હા ભાઈ, હવે ભૂલમાં ઢળાઈ ગયું છે.
અરે ભૂલમાં નહીં લ્યા, તમે હત્તર દોનનું આવું કર્યું છે, બધી ખબર પડે છે મને.
અને હતદોલનું કર્યું છે, તમે શું કરી લેહો લે? હા, શું કરી લે હો તમે?
શું કરી લેવો એમ? મારા હોમે ના પડો, મારા હોમે ના પડો, મજા નહીં આવે. ઓળખતા નહીં તમે મને.
તમને હું સારી રીતે ઓળખું છું. સોના મના અત્યારે ઘેર પહોંચી દો હડો.
અલ્યા એક દાડો મારા ઓળખા કચરો નાખશી, બીજા દાડો મારા ઓળખા અઠવાડ નાખશી, અને આ તો પાણી રેડ્યું છે.
મારું ઘર છે, હું ગમે એ નાખું. હું કાં ને હાડો છો?
તમારું તમારું ઘર છે ને તો તમારા ઘર હોમે નાખો, રોડ પે નાખો, તમારે આવતું નહીં.
અરે રોડ પર નાખો, નગરપાલિકાનો રોડ છે, નહીં તમારા બહાનો.
તે તમારા બાનો ચો છે તે હોય કે રેડો છો તાણી?
ઓય અરે રેડ્યો હું તો.
માપે રો, માપે રો, સાચું કહું છું, માપે રો.
એટલી બધી પાણીથી બીક લાગતી હોય ને તો છત્રીઓ લઈ લઈને હેડો.
અરે મને કોઈના બાની બીક નહીં લાગતી.
હા હવે હેડો એથી ઉપર.
એ માપેરા માપેરા, તને મોન આલીને વાત કરું છું જીક.
અરે તમારાથી બીયો ને બીજા એ આ નહીં હો.
અલ્યા હેડ હેડ સોનું મનું હેડ.
હેડો હેડો એથી. આઈ ગયા છે.
એવું છે એમ ને?
આ જેને તેને બીવરે બીવરે નાના પડી ગયા છો.
હા તો કશો વાંધો નહીં, આ હરી બીવરાવતો નહીં, કરી બતાવે છે, જોઈ લેજે તાણે હવે.
ઉપર ઉપર.
એ અભી વાત કહું તને, મેં ના પાડેલી છે કે તારે મારી મશ્કરી નહીં કરવાની, તો મારી મશ્કરી હું કા કરે છે?
મેં જો તારી મશ્કરી કરી
અરે લગનનું ટેટસ તો ચડાવી હતી.
તે હવે એમાં થઈ ગયું.
એટલે ઓભળ મારી વાત, પબ્લિક બધી મને વખો પડાવે છે કે બલ્લુ તારા લગન ચાલે છે.
હા તો તારીખ તો મેલી અમે કે તેરમા મહિનાની તેત્રીસ તારીખ.
તું હાલ હાલ ટેટસ ડિલીટ માર, ડિલીટ માર, ડિલીટ માર, મજા નહીં આવે તને કહી દીધું.
ચમ ડિલેટ તો નહીં મારું લે.
નહીં મારું ડિલીટ ના મારે મારી મારી મશ્કરી ના.
એ બલ્લો બલ્લો
ફોન ફોન લાય, ફોન લાવજો.
એ એ એ
હા તને સોરી દે
થાપ નહીં, તું ફોન લાય.
લે, ડિલેટ તો આજે નહીં મારું, કાલે નહીં મારું, લે જે થાય કરી લે જા.
અલ્યા પણ અલ્યા પણ વાત વાત શું છે મન કે હો?
અરે ભૂમતા થાપ સોરી મજાક કરી એમો.
પણ મારી મજાક નહીં કરવાની, મારી મજાક હોવા કરે
હા પણ
અરે કરે લે.
કરે પછી કર્યાનો કર્યાની વાત કરે છે.
એ એ એ બલ્લુ શું કે હે
અરે ફૂમતા તમે જોજો, આવી મજાક કોઈ કરે?
શું થયું?
આ બલ્લુના લગન તેત્રીસ તેર બે હજાર ચોવીસ, તો એના બધા નાટક ચો કરવાના આવે છે?
અરે વાટો સીધે મજાક તો કર્યો લે.
પણ આવી
અરે ઓટો છે, તું એ ઓટો જ રહે, માર કોઈ વાત કરે છે.
ના રહ્યો ના રહ્યો ને એમ તો
અહીંયા
અરે તારા ડોહામાં કોઈ નહીં, તને કોઈ પરિણામ એવો લાગતોય નહીં, વાત કરે છે.
અહીંયા પણ બંધ થા, બંધ થઈ જા તું, બંધ થઈ જા લે.
બસ બલ્લુ હો.
ખબર નહીં પડતી કઈનો સમજાવું છું કે મારા મારું મન નહીં રાખતા લે. હે
એમ કહી દો ફૂમ.
પણ તમે એમ કહી દો ડિલીટ કરી દે.
ડિલીટ કરી દે લે,
પણ ફૂમતા કાકા આમાં થઈ ગયું.
ડિલીટ કરી દે. તને કીધું ને મેં, ડિલીટ કરી દે,
વાભળ ફૂમતા કાકાનું મોન રાખીને સ્ટેટસ ડિલીટ કરું, બાકી તારાથી કોઈ બીવાતો નહીં.
તું એવો અભય, હું એ ફૂમતા કાકાનું મોન જ રાખું છું, નકર આટલી ગાળ ભાજેલો પડ્યો હોય.
હેડ હેડ હવે સમજાઈ દો,
ડિલીટ કર, હાલ ડિલીટ કર.
ડિલીટ કરી દે.
હજુ ઓછું બોલા રહ્યો.
હા હા ડિલીટ કરી દે.
અને હવે પછી મારી મશ્કરી ના કરતો.
અરે નહીં કરું યાર,
અરે તોય પાછ ધમકી ધમકી હજી કીધું આ લેતા પાછો.
ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી. હેટ ઘરમાં જા, ઘરમાં જા, હેટ ઉપર કરાવું છું ડિલીટ હું.
હું તો મારા ઘેર જાય હમુરાજે હવે.
કલ્યા ડિલીટ કરી દે.
કરી દીધું.
આવા ને આવા નાટક શું કરવા કરો છો? આશા કરીને શું કરવા સાવા કરો લ્યા?
પણ ફૂમતા કાકા હું તો બધાની મજાક કરું, હારું એકલું જ આવું છે કાળિયું.
જાય કે જા હેટ. માયા હોશિયા. ના બાપુજી,
આવો ફૂમતા કાકા.
હવે મારે તમને એક વાત કહેવી છે કે આ દેવું કરીને ઘર કર્યું છે અને છોકરાની ઓર લગીને રાખતા નહીં તમે.
શું? હવે છોકરાની વર રાશી રાશીને તો કંટાળ્યો, હવે કેટલી વર રાખું?
એમ કંટાળે મેળ નહીં આવે ઉવે. અને છોકરાની ઓર રાખો, નકર છોકરો તમને ઘરના નહીં ઘાટના નહીં કરીને મેલ દે.
એટલે શું કર્યું એને?
અહીંયા ઊંધા ઊંધા કામ કરે છે. બોલો હડો, હાલ તરત એક વેટાડી ના આવ્યો છું. શું કરું અંદન શું કરું?
વેટાડી? તે શું કર્યું તું ઠેકણા?
આ બલ્લુ નહીં, એનો ફોટો પાડીને મોબાઈલમાં મેલી દીધો તો.
હવે મોબાઈલમાં ફોટો મેલ્યો એમાં તમે એને થાપ મેલી, ફોટા મેલે હાટે એવું થઈ ગયું.
અરે એવું નહીં બાપુજી, ફોટો મેલીને તો ઉપર એવું લખ્યું તું કે બલ્લુ લગન શીખો હડો, આવું લખાય?
પણ કાળિયાનો અમે ચો લગન થાય છે લશા હાટે હું ઈ તો મશ્કરી કરીએ છે.
અલ્યા લડ્યા તા બે જણા યાર જબ્બર. હું વાત કરો તમે?
કોણ લડ્યું તું?
એ બે જણા અભન બલ્લુ
એટલે બલ્લુ એ અભાન માર્યો તો નહીં?
એ તો વેટાડી હતી, પણ પછી મેં મારે બે નહીં.
બલ્લુ ઈ વેટાડી હતી?
ઓય
ઓ તારી કાળિયો ભાજી નાખ્યો હું એને, જો અભાન નડ્યો હશે તો.
કેમ અલ્યા એ આવી રીતના ઝઘડા ના કરો બાપુજી, અને આ બધું ના સારું લાગે. એ બલ્લુને માર્યો છે અને ઠપકો આલ્યો છે મેં.
તમે ઠપકો આલ્યો એમ તો બરોબર, ને કે બલ્લુન તો હું માર્યા વગર ના મેલો.
ઉવે ના ના એ બધા ઝઘડા નહીં કરવા, પણ હું એમ જ કહું છું કે આભાને સમજાવજો તમે.
અરે ફૂમતા કાકા, હું તો સમજાઈ સમજાઈને થાચો નહીં ચો હમી રીતે નોકરી દાતો કે નહીં ખેતરમાં મજૂરી કરાવતો કે નહીં ઘેર ઉભો રહેતો, શું કરવાનું કહો?
એટલે અરે બધા ઓક કના
ઓક તો હવે કાના, હવે ઠેંગણાના.
તમારાથી વાઘુજી, તમારા વાઘથી આ નાનપણમાં તમે હાને પડ્યો છે ને એ રહ્યું, આ બધું આડું આવે તમને.
બધી વાત સાચી, પણ હવે તો બોલી બોલીને કંટાળ્યા તાણે એને જેમ કરવું એમ કરે હવે.
જેમ કરું એમ નહીં, આ ઘર તમે દેવું કરીને બનાવ્યું છે, બરાબર? તમે એકલા મજૂરી કરશો તો આ દેવું ભરી જાઓ.
એ તો એને બુદ્ધિ હોવી જોવે કે કે આ ઘર કનું છે, ભરશે પછી ચીડે દેવું.
વાત વાત સાચી છે, પણ આપણે એ રીતનો ઠપકો હાલવો પડે યાર, આ કામ રાખવું પડે છોકરું.
હું તમને શું ટાલું છું, એને તમે તાર ગોમમાં કે ચોય રસ્તામાં રખડતો હોય ને તો તમે તાર થાપાય વગર ના મેલો એને.
હે કશો વાંધો નહીં, હવે અભો જો તાણી, હવે તોય પણ આડાવડો ભાડું ને તો એને મારા વગર ના મળ્યું.
હા
સારું સારું, તો તમે કહેજો હો.
ના ના, એ તો હમણાં આવે એટલે વાત એની.
અને હજુ હજુ કોઈ વાર નહીં થઈ ગઈ. હાલથી તમે તારે આ કામ રાખો.
ના ના, વાત સાચી.
શું કીધું?
હા.
મારા ઓળશા ગરજ હોય એટલે થેઠ આપણા ઘર સુધી આવશે, અને ગરજ મટી જાય એટલે ફોન ઉપાડવાના બંધ કરો છે. ખરેખર આ જમાનામાં કોઈનું કામ જ લચિયાના હાથ ભાજા.
શું થયું?
ઓ તારી હરી, એટલે જોઈ જોઈને રેડકી તારી ઓછો ફૂટી ગઈ છે.
માપે બોલો, માપે બોલો, શું થયું એમ કહો પેલા.
આ રસ્તો તારા બાનો છે
તમારા બાનો ચો સતાણ?
તો કોઈ ઘર મોરે રેડતો હોય તો રસ્તામાં ચો રેડવાના આવે છે?
અરે આ ટાઈમે કોઈ નહીં ન્યા કરતું તેમાં રેડ્યું મેં.
અરે એના કરતા સીધે સીધું કહી દો કે બદલો લ્યું છું, બદલો.
હા, શેના બદલો?
મેં તારા ઉપર પાણી રેડ્યું તું એટલે તે મારા ઉપર અઠેડો રેડ્યો.
એટલે તમે હાથે કરીને રેડ્યું તું? હા, તમે હાથે કરીને રેડ્યું તું કેજો મન.
મારો તો ભૂલમાં રેડાઈ ગયું તું.
હા, તો મેં ભૂલમાં જ રેડ્યું છે, હાથે કરીને નહીં રેડ્યું.
ના અરે તમે હાથે કરીને રેડ્યું છે.
એટલે છે શું લ્યા તારે કહેજે લે, હે કઈની વાતનો?
એટલે તું ગરમી કાના આમ કરે છે? હે
અરે તારા આગળ ગરમી કરું છું, શું કરી લે કે?
અરે મજા નહીં આવે.
અરે મજા લાંબી નહીં.
એટલે ઘર પાડીને તો કૂતરા ભાઈ
અરે હેડ મેદાનમાં
મેદાનમાં આવું છે ને તારે તો મારી વાત સાંભળ, હું મારા ઘરથી ધોકો લઈને આવું છું, તું ચોય ખાતો નહીં.
હવે હેડ. અલે માઈક આંગલી બકાવાના ધંધા બીજે કરજે. ધોકો લઈને આવું છું એમ નહીં, ઘેરથી ભાઈને બોલાઈ લઈને આવું છું એમ કે.
ના અરે ધોકો લઈને આવ્યો તને ભાજી નાખ્યો.
અરે બધું સમજાય છે લ્યા.
આ તો અસલ હોય તો ઉભો રહેજે વારું કી.
અલ્યા મળદને લડવા માટે ધોકાની ની જીગરની જરૂર જોવો, જીગર.
અરે ભાગવા માટે ધોકાની જરૂર પડે.
અરે તારે જેટલા બોલાવા હોય એટલા બોલાઈ લેજા હેડ.
હા તું તાર હોય ઉભો જ રહેજે તાણી.
અરે વાયકણ ને વાયકણ ઉભો રહું છું, કોઈના બાથી હું નહીં બીવાતો લ્યા.
હા હા હું હાલ જ આવું.
તું તાર તૈયારી અંગા થાય, હું એ વાયકણ ફૂલે ફૂલ તૈયારીમાં આવ્યો.
અભા, ઓય ઓય, આવો આવો કમાઉ દીકરા, આવો
હા, શું બોલે?
કમાઉ દીકરા.
આવા કાકા, મારા આગળ હું તમે મશ્કરી કરો?
ચોકણ જાત નોકરી કરવા?
નોકરી કરવા નતો જો કાકા, તમે હું મજાક કરો? એક તો અત્યારે વહેલા વહેલા.
એવું ચોકણ જોત
ઓવે, ગોમમાં જો તો ઘડિયાળ લેવા.
ઘડિયાળ લેવા જોત એમ?
ઓવે,
એટલે તારો સમય તો અમે ખરાબ હેડ હશે, શું કરવા ઘડિયાળ લેવા જોત તું?
ચમ અમારો સમય તો કોઈ ખરાબ નહીં હેડતો
તારો હેડ હશે ને તારા બાનો ખરાબ હેડ સમય.
કાકા. મારો સમય તો ખરાબ ચોય નહીં હેડતો, તમારો ચી રીતના ખરાબ સમય હેડે કેજો.
એવું છે એમ?
હા, પણ કાકા ઝટિયે ચમ પકડે?
ઓય મને
મેં કોઈ ગુનો નહીં કર્યો.
મને એક વાતનો તું જવાબ આલ, તારા લગ્ન નું કે તારી હગાઈ નું કોઈ ઠેકાણું છે? હા, દૂર દૂર સુધી તારું છે હગું દેખાય છે? કોઈ વાત કરે છે તારા હગાની?
પણ કાકા માર તો હજુ ઉંમર હવે થાય હે.
એવું છે એમ?
હા,
કેટલી ઉંમર કરવાની છે? અઢાર વર્ષ તો થયા તારે.
બસ આ છેલ્લી વરસ.
એવું છે એમ?
હા,
પછી હગું થઈ જાય એમ?
હવ
કોણ કરાવશે હગું?
તમે
હું હગું કરાયો એમ?
તો
એટલે મારે તો હાલ હગું કરાવવું છે, પણ ચિયો મૂર્ખો હશે તે હગું કરશે એમ કઉ છું. હા,
ચમ એટલે કાકા કેવા હું માંગો તમે? હરખી વાત કરો કે ગોળ ગોળ ભમાઈ નું વાત કરો તમે?
કહેવા હું એ માંગુ છું કે તારે પરણવાનું ઠકાણું નહીં હાલ, તો પેલા બલ્લુ કાળિયાનો ફોટો મેલી અને લગ્નની તારીખ ને બધું શું કરવા લખ્યું તે?
ઈ તો કાકા એ કાળિયાની મજાક કરવા ખાલી.
એવું એમ?
ઓય, એની ઇજ્જત નો કચરો કરવા.
હાલ તારા બાની તું મજાક કરે એટલે ઓછી છે કે આખા ગામની મજાક કરવા તું જોઈ છે?
અરે કાકા, તમારી મજાક ચો કરી મેં?
આબા તારે હવે સુધરવાનું છે કે નહીં સુધરવાનું? હા, આ બંગલો બનાવી મેલ્યો છે, આ વાનું દેવું તારો બાપ હશે એમ કઉ છું.
કાકા બંગલાની વાત તમે સાઈડમાં મેલો, બલ્લુ આપણા ઘેર આવ્યો તો
બલ્લુ નતો આયો, ફૂમતો કાકો આયા હતા.
તો હમ કાકા ફૂમતો કાકો આ ને એટલે જ આ બલ્લુ બચી ગયો ને. ખરેખર કાકા આજ તો બલ્લુ નું હાજો ના મેલો.
ઉપડવાથી તો માથાકૂટ કરી કોઈની મસ્કરી કરીને તો મરી ગયો.
અરે પણ કાકા મારો વોક નહીં, કાળિયાનો વોક છે.
મારી વાત વાપર, ઉપડવું નહીં. આ પેલ બધો રોડ પડે ને એવો હમણાં ઢગલો કરી.
ભૂમતા ઓ ભૂમતા હેડજો, માથાકૂટ થઈ છે
હા, કેમ શું છે? ચોકણ વળી?
પેલા મોટા માથાળા હંગાત.
અલ્યા પણ શું કરવા માથાકૂટ કરો છો? શું કરવા સવા કરો યાર?
અરે મેં માથાકૂટ નહીં કરી, એને માથાકૂટ કરી છે.
અલ્યા પણ એ તો માથાકૂટ કરવા ફરી જવાય છે યાર, તમે શું કરવા એના લપેટામાં આવો છો?
હા તે આપણે એની દાદાગીરી ખંભાની કહેજો મન.
એ વાત સાચી છે, પણ માથાકૂટ નહીં કરવી ને હેડજો, તમે ઘરમાં આવો.
અરે ના, અરે ના ભૂમતા કાકા, એમ તો કે બંગડીઓ નહીં પહેરી અમે, એવી દીવા તો નહીં મૂકો નથી.
અલ્યા ભાઈ, અરે ભાઈ, ઝઘડા અમે કર્યા છે, અમન ખબર છે. અમન પૂછો તમે, ઝઘડાનું પરિણામ છેલ્લે જાતે શું આવે છે?
એ બધું મારે કોઈ જોવું નહીં. ઓક મારો નહીં એટલે હું ભાજી નાખવાનો છું. ઓક રીશન નો એનો છે.
હવે ઓક એનો હોય ગમે એનો હોય, જતું કરો બધું, હટો.
શરૂઆત એને કરી છે, ખતમ હું કર્યો.
અરે કોઈ ખતમ કરું નહીં, ખતમ કરવા બેસો તો બધું ખતમ થઈ જાય. હા હા,
એટલે તમે નહીં આવો એમ ને?
ના હું નહીં આવું.
અરે કશો વાંધો નહીં, તમારે નાબૂદ કોઈ નહીં. આ હરી એકલો કાફી છે. હા, ભાજી નાખો આવ ક્યાં ને.
અલ્યા ભાઈ નથી ભાગવા, તમે બેહો ને ઘેર અત્યારે.
અરે શું કરો, ઘેર બેસી રહું?
નથી જાવું, તમે બેજો અત્યારે હેડજો.
અરે પેલો મને ધમકી આલી ગયો છે, ચેતવણી આલી ગયો છે કે તારામાં તાકાત હોય તો વાયકણ ને વાયકણ ઉભો રહે, હું હાલ તારો ધોકો લઈને આવું છું.
અલ્યા પણ હું સમજાવ યાર, ઠપકો અને હું આલ્યો ભાઈ.
અરે કોઈ સમજાવો નહીં, સમજાવો ના જતા હું પહોંચી વળ્યો હવે.
હવે ચોય જાવ નહીં, તમે બેહો ને યાર.
અરે ના, નથી બેહું મારે, હું બીવાતો નહીં કોઈ નથી.
હાર તાર હું તો નહીં આવતો.
આ જીરો ની કો તો મુની. હા,
યાર ગજબ કરશે, મારે મફુજીને કહેવું પડશે.
સો રૂપિયા તને ચિયો છોડાવે છે? અરે તું મારા હોમો પડ્યો છે, તારી તો પથારી ફરી હવે.
એ ભૂપતજી, જો હેડાલે ધોકો લઈ
શું છે? પેલા હરિયે મારા ઉપર અઠવાડો રેડ્યો છે, એનો બદલો વાળવા જઉં છું.
ચમ બદલો વાળવા એટલે?
અરે એને હું સમજે છે મને કે આઈ જા, તારામાં તાકાત હોય તો. અને આજ એને વતાઈ દેયો ખેગારજી. હું
અરે ભૂપતજી કોઈ બતાવું નહીં, ભલા આદમી ઘેર બેસજો હટજો.
મારી વાત સાંભળો, તમે સોના મારા ઘેર જતા રહો, તમે નહીં આવી કોઈ ઝઘડામાં.
અરે પણ ઝઘડા કરવામાં મજા નહીં.
અરે મજા ચમ નહીં, એને બતાવવું પડે, નકલે ઘોડા કરી દો આપણને.
અરે લાવજો ધોકો, લાવો તમે.
અરે ધોકો મિલ્યો.
અરે અરે ભૂપતજી હું સમજાયો.
અરે કોઈ સમજાવવા નહીં ભલા આદમી, તમે હું સમજાવો લ્યા, તમે ઝઘડામાં ના આવી કો.
એ અલ્યા અલ્યા મોનો કે
અરે એના પગ ભાજીને જ મોને મુઆર.
અરે કોઈના પગ ભાગવા નહીં ભૂપતજી.
અરે એને સમજે છે એટલે મારા ઉપર અઠવાડો રેડ્યો છે.
અલ્યા તારે હજુ બાર ગોમતી ક્યારે પહોંચ્યો નહીં ભૂપતજી, તમે હોય કે સમય ફેરવીને બેઠા છો લ્યા.
બાપુજી, એ બાપુજી, બાપુજી હેડજો હેડજો જલ્દી હેડો.
હા, ચોકડ જાવ ભૂમતા કાકા
આ હરીભાઈ માથાકૂટ કરી એમ છે હાલ તરત.
તમારા અંગે
મારા અંગાત નહીં, ભૂપતજી અંગાત.
ભૂપતજી અંગા છે તો પછી તમે શું કરતા હતા?
હા, અરે મફુજી હું તો હમતે હમતે થાચો, પણ તો એને છેવટે ધોકો લઈને નીકળી ગયા છે.
અરે ભૂમતા કાકા, ધોકો પડાઈ લે ને ધોકા બે સોળા બૈડામો.
અરે મફુજી હવે એનો ટાઈમ નહીં રહ્યો.
કેમ
હવે કોઈના ઉપર આપણે હાથ ઉપાડીને એને સમજાવવાની એનો ટાઈમ નહીં રહ્યો હવે.
ભૂમતા કાકા, આપણા મહેલામાં તમે મોટા છો ને બધા મોને છે, આવી રીતના તમે પાછા નહીં વાળી કો ને તો પછી બધા મોઢો ગાડી જાય,
એ વાત તો સાચી છે, પણ મારાથી પાછા નહીં વળ્યા એટલે હું
તો પછી તમે આ મહેલામાં આજીવન છો, આજીવન નું પદ ખસી જાય.
એ તો સાચી વાત છે, પણ હવે મોયના નહીં આનું છું.
નાના નાના છોકરા તમારું મૌન નહીં રાખે. પછી
હવે તમારે આવવું પડશે હો, વાતની એક વાત.
આવું છું હું તો, હેડો.
હા હેડજો જલ્દી હેડો.
આ તમે હોય તો અમારી જરૂર શું હોય?
એ વાત તો સાચી છે, પણ હાલ તો હેડો.
અરે એ અરે બહાર નીકળ, બહાર નીકળ લ્યા.
એ
નહીં જો તો હું આયા માઈ ગાંગલી છેવટે મોણા લઈને આવ્યો એમ ને.
અલ્યા હું મોણા લઈને નહીં આ તું આમ બહાર નેકર.
ખેગારજી તમે આગળ આવજો. લે લે સાઈડમાં રોકી.
ખેગારજી તમે આઘારો કી હમણાં ઓને હમણાં આખવાય તું હમણાં આખવાય.
યો,
તમે વચ્ચેથી આગળ રોકી યાર.
પણ હરીબા શાંતિ રાખો કે.
એટલે શાંતિ રાખો કે યાર, આ જીવનની શાંતિ કરી નાખવી છે.
અરે તું તું આખવાય ખાલી.
અરે
એ હરીભાઈ,
અહીંયા તમને ના નહીં પાડી યાર.
અરે ફૂમતા કા સાઈડમાં રોકી.
ફૂમતા કાકા એને આપવા દો, હમણાં આપવા દો.
શું શું છે બધું? આ શું છે?
એ એ એ
અહીંયા પણ
ઉભા રહો, ઉભા રહો, લડવા દો. શું છે વાતમાં? શું છે લે?
અરે બધા વાત ક્યાંના છે બાપુજી?
હે,
હવે શરૂઆત જ એને કરી છે.
એને ધોકા સોય તો પછી તાણે
ના એ રસ્તામાં હું હેડું એટલી વખત મારા ઉપર કોક ને કોક નાખે સાર્યો.
એટલે તે મારા ઉપર અઠવાડો નહીં લેડો.
શું નાખ્યું?
આજે હાથે કરીને નહીં રેડ્યો.
ભૂપતજી,
શું રેડ્યું લે? એઠવાડો રેડ્યો?
બાપુજી એક દાડો કચરો નાખે, એક દાડો પેલો ડુવા વાળું પોણી નાખે, એક દાડો માસો પથરા નાખે, એક દાડો લાકડા નાખે, કોક ને કોક નાખે એટલે નાખે.
અલ્યા તારી અમારા પર તો કોઈ નાખતું નહીં, તો પછી તમારા પર કેમ બધા નાખે છે?
અરે હું ક્યાં જાઉં એટલે શું કે જો તમારા બાનો રોડ છે આર્યો.
આ તે તારા બાનો રોડ નહીં, તે મારા.
આ તો તારા બાનો રોડ તો છે.
એ હરીભાઈ, એ હરીભાઈ, ઉભા રહો, ઉભા રહો. ઝઘડો કરવા બદલે જોઈ જોણી તો નહીં નીકળતા કે રેડાવા બદલે?
અરે અરે ના બાબુજી ના, મારું શેતરની મકા છે, ચી મકા છે જવું કહેજો તાણ તાણી.
એવું છે? અલ્યા ભૂપતજી, શું કેમ રેડો તમે?
મફુજી મારી વાત સાંભળો, તમે આ ઝઘડા ના પડો, તમે સાઈડમાં જતા રહો. ફૂમતા કાકા તમને કહું છું.
ભૂપતજી, હાથ જોડું છું, હવે હાથ જોડું છું અને આ લડવા મજા નહીં પડી.
હરીભાઈ,
આજ કોઈનું મન નહીં રાખ,
હરીભાઈ,
અલ્યા મરી જા તો એ આ તો કા કેવા કેવા
આજ કોઈનું મન નહીં રાખ. તમે
ખેગારજી આઘારો.
અરે કોઈ મેલવા નહીં, તમે જપ કરજો.
અરે ઓને મેલવાનો નહીં, ઓને ભાગવો પડશે.
અલ્યા મેલવાનો તો તને નહીં લ્યા, મેલવાનો તને નહીં.
એ ભાઈ આખવાય ખાલી આખવાય.
અરે તું આખું આઈ કે
અરે આજ આખું ગોમાડું પડશે ને તો તને મેલવાનો તો નહીં લે હું.
તો તો
અલ્યા ગોમની વાત કરે છે આર્યો.
અરે મફુજી ધોકો લાવજો, તમે ધોકો લાવજો લે.
અલ્યા અમારું કેવું નહીં માનો તમે? અમારું કેવું નહીં માનો તમે?
આવજે.
પૂછ્યું માં પૂછી હા, એવું છે એમ?
લડે છે નહીં ભળાતું? લડે છે નહીં દેખાતું?
એટલે ઝપી દો કી
વાહ. અરે વાઘુજી, આ મોટા માથાડા રાજ હું નહીં મેલવાનો લ્યા.
એટલે વાઘુજી અડધો કલાક થી અમે મથા છે, અમારું કેવું નહીં માનતા, તમારા કેવાથી અરે બંધ થાય?
અમારું કેવું ના મોની એમ?
હા, ના મોની.
અરે છોડી મેલો, છોડી મેલો, લે મઈ નાખો, લે મારું માથું ફોડી નાખો એટલે હું છૂટો થઈ જાઉં.
છોડ મેલો ફૂમતા.
લ્યો મઈ નાખો, હું અમે કંટાળ્યો છું તમારી બેન થી, મઈ નાખો લ્યો તાન.
અરે આજ તો હવે વાઘુજી વચ્ચે આયા છે એટલે તને કોઈ કરતો નહીં, પણ મને એકલો ભેગો ના થતો નકર ભાજી નાખો લ્યા.
અરે મુએ મારા કાકાની સોગંદ ખાઈને કહું છું, આજ વાઘુજીની શરમે તને જવા દઉં છું. અહીંથી જીવતો નક્કી જીવતો ના જવા દો એટલે.
હા એ તો તું એ બચી જો, ચમ કે મુન વાઘુજી બે જણા જ જોણો છો.
અરે તું કોઈ જાણતો નહીં લે, પૂછી દે વાઘુજી, અમાર બે જણા વચ્ચે વાત છે હવે.
એવું છે એમ ને? હજી તમારે લડવું જ છે એમ ને? હારું તમ તમે બે જણા લડીને મરી જાઓ, હું એ મરી જાઉં તાણી. ઓ અમે તમે નીચે બાજુ મન.
અરે વાઘુજી મારી વાત તો સાંભળો.
એ વાઘુજી વાઘુજી, એ તું શાંતિરાજ વચ્ચે હો.
એ તું શાંતિ રાખ લ્યા. તું શાંતિ રાખ કીધું ને.
અરે આ મારા વાઘુજી બે ની વાત છે.
અરે અમાર બેની વાત છે.
વાઘુજી,
એ વાઘુજી,
મરી જાય હો ગળાની શોગન, અમે કંટાળ્યો છું, મરી જાય હવે.
ના ના હવે નહીં લડું બસ હું.
હા તો શોગન ખો કે ની લડા કરી દઈએ.
વાઘ
હા
ગળાન છોગન મુની લડું હવે.
આજ વાઘુજી ના કહેવાથી ગળાની શોખન મુએ નહીં લડું.
હાથ મિલાઈ દો.
હવે શું કરવું હવે?
હવે મારે હાથ મિલાવવો જ પડશે.
હવે બે જણા હામું હામું તાચી નસો
આશો આશો
હસો પટી ગયું. જો હડો ઘેર જતા રહો.
વાઘુજી તમે હાથ આવજો હો.
હા ઘેર જતા રહો.
તમે છો તો અમે છો.
હા હા ઉપાડ હવે ઘેર ઉપાડવા એકણ હેડ.
આ જવું.
જોયું?
ફૂમતા કાકા ઢોકણી પાણી લઈને મરી દો.
મરી જાવું છે ઢોકળીમ નહીં, પણ મોટા કુવામાં પડવું છે ને મરી જાવું છે.
આ એક મામૂલી વાઘુજી આવી સમાધાન કરી દીધું, આપણે બે આજીવન પડી રહ્યા.
અરે મફુજી મુએ વચ્ચે નતો.
ખેગારજી તમે હતા વચ્ચે, પણ તમારું કેવું કોઈ મોના નહીં કી.
અરે નાચમ મોને કકરા કકરા મરી જશે અમે તો.
અલ્યા અમે કગરતા હતા, અમારું કેવું નહીં મોને. હે વાઘુજી, આ બે જણા ચી રીતના મોની છે
હા એ તો હવે જમશે એમ બરોબર છે.
એનું કારણ તો અમને જણાવો, ખબર પડે.
અરે મફુજી જવા દો ને હવે પટી ગયું.
ના ના કહેતા જવાનું કારણ મેન છે શું?
રહસ્ય શું છે? આ બે જણા તમે નોખા કર્યા, મારું બેટું અમે તો બોલી બોલીને થાય મારું ગળું દુખાવા માંડ્યું, પણ નોખા ના થયા.
તમારાથી નોખા ના થોય એ તો અમાર જેવા માણસો જોવી.
હે વાઘુજી, એક વાતની ખબર ના પડી કે હાપનું કેવું નળિયા ચી રીતના મોની ગયા, એનું કારણ શું?
હા હાથ બેન ગળીને બેહી ગયો પેલથી તેમો.
એવું છે?
હા હા વાપડો.
ચી રીતના ચી રીતના
બાબુજી તમે પચાસ હજાર માગ્યા હતા પણ ત્રેવીસ હજાર છે અને તમે એડા ભરાવો એટલે મને પાછા આલી દેજો. લ્યો.
ઓહો તો તો મારે હવે બાકીના પૈસા માટે બીજે જવું પડશે. છવ્વીસ હજાર જ છે.
હા તો ઘર દવારે એટલા જ પડ્યા છે મારા જોડે.
એટલે એડા ભરાવો એટલે હાલ દે લાવો કે.
અરે ખરેખર વાઘુજી ગળાની શોખન વધારે પૈસા નહીં પડ્યા મારા જોડે.
ખરેખર બે જણા જોડે ફર્યો તોય મારે અગિયાર હજાર હજુ હોગવાના.
હતા એટલા તમે ના લીધા છે.
ઓહો, આખી વાત સમજી ગયો હો મફુજી.
એ તો અમને ખબર પડી જઈ.
તારે બાપુજી, મને મારું બેટું હારી વાતમાં ખબર નહીં પડતી કે આ ઝઘડાને પૈસાને શું લેવા દેવા.
હા ફૂમતા આકા વાતમાં કોઈ નહીં, વાઘુજી વચમાં પડ્યા હતા કે નતા પડ્યા? વાઘુજી કોઈ આ ના થાય તો બેના પૈસા હલવાઈ જાય.
હા, મારું પોંથો પાટણ, હા.